બોટાદ સાયબર સેલમાં રોકડના નામે બે લાખ ચોપન હજાર નવસો બાવીસની છેતરપિંડી કરાઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવા પામી હતી, જેને પગલે પોલીસે બે શખ્સોને અમદાવાદથી ઝડપી લીધા છે. બોટાદ સાયબર સેલમાં નોંધાયેલી ફરિયાદને પગલે પોલીસે માનારામ ભાખરારામ બિશ્નોઈ અમદાવાદવાળાને તેમજ વિકાસ દિનેશભાઈ અમદાવાદવાળાને છ પોઈન્ટ ચાલીસ લાખ રોકડા, છ્યાસી એટીએમ, ત્રેવીસ ચેકબુક, પાંચ પાસબુક, બંધન બેંકની સીલપેક કીટ બે, not ગણવાનું મશીન, મોબાઈલ એક, સિમ કાર્ડ એક સાથે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બધાને આપી જ દે.
લઈ લો એમ પેલા ઓળખી નાખો ને પછી લઈ લો. પૈસા થેલી લેવા.
એને કોકનો કોન્ટેક્ટ કરીને એને પોલીસ થ્રુ જણાવ.
એના પાસેથી આટલી રકમ સાડા ચાર લાખ રૂપિયાની.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગત વીસ જાન્યુઆરીના રોજ અ, ફરિયાદી છે જુબેરભાઈ સિકંદરભાઈ સેલત, એમની ફરિયાદ નોંધી અને બીએનએસની કલમ ત્રણસો સોળ, ત્રણસો અઢાર અને IT એક્ટની કલમ છાસઠ ડી મુજબ અ, ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં આ કામના ફરિયાદી અને એમના મિત્ર છે સાહેબ આર્યન ફાધરસિંહ, આ બંનેને ઇન્વેસ્ટમેન્ટના નામે એક ઓનલાઈન વોટ્સએપ ગ્રુપ ક્રિએટ કરવામાં આવ્યું હતું ઇલાઇટ કરીને, એના ઉપર રોકાણ કામ માટે લલચાવવામાં આવે અને એક એપ્લિકેશન છે એડ બીર નામની, એ એપ્લિકેશન થ્રુ બે લાખ ચોપન હજારનું રોકાણ કરાવી અને એમની સાથે છેતરપિંડી થઈ. એટલે ફરિયાદ પક્ષે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન ઓગણીસો ત્રીસ ઉપર આ કામની ફરિયાદ નોંધાવેલી અને જેના આધારે બોટાદ સાયબરની ટીમ તપાસ દરમિયાન અમદાવાદ ખાતેથી બે આરોપી માનારામ બિશ્નોઈ, જે ત્રિવેણી એપાર્ટમેન્ટ મીઠાખળી છ રસ્તા રહે છે એ, તથા વિકાસ દિનેશકુમાર બિશ્નોઈ, બંનેની ધરપકડ કરી છે ગઈકાલ. અને બંને આરોપી પાસેથી તપાસ દરમિયાન રોકડ છ લાખ ચાલીસ હજાર, અલગ અલગ બેંકના ટોટલ છ્યાસી એટીએમ, ત્રેવીસ ચેકબુક, પછી બંધન બેંકની સીલ પેક કીટ જે આવે છે બેંકની એ બે છે, પછી counting machine, mobile phone, SIM card, એ દરેક વસ્તુ કબજે કરવામાં આવી છે.